ભાવનગરના મહુવાના પૂર્વ ધારાસભ્ય Kanubhai Kalsariya કે જેઓએ નક્કી નથી કરી શકતા કે કયા પક્ષમાં જોડાવું. વાત એમ છે કે થોડા દિવસ પહેલા કનુભાઈ સીઆર પાટીલ સાથે બેઠક કરી ચૂક્યા છે, જ્યાં ભાજપમાં જોડાવાનો તખતો તૈયાર કરાયો હતો, પરંતુ ત્યારબાદ મણાર ગામની અંદર જાહેર સભાના સંબોધન દરમિયાન સ્પષ્ટતા કરી કે તેઓ ભાજપમાં નહીં જોડાય, ખેડૂતો માટે જ લડતા રહેશે. જો કે આ વાતને 2 દિવસ ન થયા ત્યાં ફરી પલટી મારી, ફરી કહ્યું કે તેમને કોઈ જગ્યાએથી ચૂંટણી લડાવવામાં આવે તો તેઓ ભાજપમાં ભળી શકે છે.
પાછા એ ભાજપના આગેવાનો ઘરે આવીને મારી સાથે વાટાઘાટો કરે અને અત્યારનો જે માહોલ છે એની અંદર આપણા બધા જેમ કહે ને કે આવો મોકો મળે તો જતો ના કરાય, પણ મારું મન માનતું નથી ને માન્યું નથી ને માનશે નહીં. આમને આમ આવા પ્રવાહમાં જોડાય અને કોણ જાણે, મને તો ચેન જ ના પડે કંઈ, કેમ કે આટલું બધું દીધું છે, ભગવાનની શક્તિ દીધી છે, તમારો અઢળક પ્રેમ દીધો છે, સદભાવના જેવી સદભાવના છે, તો પછી કોઈ જાતના મોહમાં પડી શું કામ કરી? જો ખેડૂતોનું ભલું થતું હોય તો હજી હું કરું, હજી કરું. અને એ પાર્ટીમાં જઈને ખેડૂતોનું ભલું થતું હોય, પણ એ વાત મને ગળે ઉતરી નહીં, એટલે પછી મને એમાં કંઈ મતલબ નથી લાગ્યો. કે જ્યારે અતિશય આગ્રહ થયો, એ આગ્રહને હું બરાબર રીતે ફેસ ના કરી શક્યો, ત્યારે મારે કહેવાની જરૂર પડી કે ભાઈ જો મને લડાવતા હોય તો ચાલો હું વિચારું ચોક્કસ. હવે એ આખરે એ પાર્ટીને આધીન છે. મારી કોઈ એવી ઈચ્છા નથી કે મારે સત્તાની હારે ચોંટેલા જ રહેવું, પણ છતાં જો આપણને એવું પદ આપતા હોય તો આપણા સ્થાનિક લોકોના ઘણા બધા કામો સરળતાથી પાર પાડી શકાય. ખેડૂત કલ્યાણના કામો, ગરીબ કલ્યાણના કામો, આરોગ્યના કામો, બધામાં આપણે ખૂબ યોગદાન આપી શકીએ. એટલે આ એક વાત અત્યારે ચાલે છે, પણ અત્યારે હું આમ મુક્ત જ છું અને મુક્ત રહેવા માગું છું.